ચાલો ચાલો ચાલો, આવી જાઓ બધાય તારલાઓ, થઈ જાઓ તૈયાર. શીખો, સમજો, અજમાવો અને ત્યારબાદ એક્ઝામ પાસ કરીને ચમકો. Star Coaching Class યુટ્યુબ ચેનલમાં હું તમામનું ફરીથી સ્વાગત કરું છું. નવું ચેપ્ટર છે આલેખ, કે આની અંદરથી, આ ચેપ્ટરની અંદરથી એક્ઝામની અંદર, કોઈ પણ એક્ઝામની અંદર એક દાખલો હોય છે, હોય છે અને હોય જ છે. ચાલો, શું કહેવા માગે છે કે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા હોય એમાં માહિતીના પૃથ્થકરણને લગતા પ્રશ્નો અચૂક પૂછવામાં આવે છે. તેવામાં આપવામાં આવેલી માહિતીના યોગ્ય પૃથ્થકરણ દ્વારા પૂછાયેલ પ્રશ્નોનો ઉચિત ઉત્તર આપવાના હોય છે. હવે આવા દાખલામાં માહિતી રૂપે વસ્તીની ટકાવારી, વસ્તીમાં થતો વધારો, જમીનના ક્ષેત્રફળ, જિલ્લા, રાજ્ય કે દેશમાં થતા ખેત ઉત્પાદન, ફેક્ટરીમાં થતા ઉત્પાદન, વેચાણ, ઉત્પાદન ખર્ચ, રોડ અકસ્માત, રસ્તા પરથી પસાર થતા વાહનોની સરેરાશ, આવી માહિતીઓ છે એ આલેખ દ્વારા આપણને આપવામાં આવેલી હોય છે. આલેખ હોય, પાઈ ચાર્ટ હોય કે ટેબલ દ્વારા આપેલી હોય, જેનો આપણે અભ્યાસ કરી અને એને રિલેટેડ જે કંઈ પ્રશ્નો હોય એનો આપણે આન્સર કરવાનો હોય છે. હવે જે માહિતી આપેલી હોય એમાં સરેરાશ, મધ્યસ્થ, ટકાવારી, ગુણોત્તર, બરાબર, વગેરે જેવી ગણતરી છે એની આપણે આવશ્યકતા હોય છે. તો જ્યાં સુધી આપણે આ ચેપ્ટર આપણે શીખેલા ન હોય તો આ ચેપ્ટર કરીને કોઈ ફાયદો નથી. તો આગળના જે ચેપ્ટર જે શીખવાડેલા છે એ આપણે વ્યવસ્થિત આપણે એને શીખી સમજી લઈ પછી આ વિડીયો જે આપણે જોવાનો છે. માહિતી દર્શાવવા માટે સ્તંભ આલેખ, પાઈ ચાર્ટ, ટેબલ ચાર્ટ, રૈખિક ચાર્ટ, બરાબર, એવા ચાર્ટનો ઉપયોગ છે એ કરવામાં આવેલો હોય અને એને આધારે પ્રશ્નો છે પૂછેલા હોય અને એ પ્રશ્નોનો આપણે આન્સર આપવાનો હોય. તો માહિતીને જે પૃથ્થકરણને કેવી રીતે આપણે સમજવી એના કેટલાક ઉદાહરણો છે આપણે આ લેક્ચરની અંદર આપણે કવર કરવાના છીએ. ખૂબ જ સરળ ચેપ્ટર છે, રેડી? પણ જે અગાઉનું જે વાત કરેલી કે ભાઈ બીજા ચેપ્ટર છે એ આવડવા થોડાક જરૂરી હોય છે, તો એ બાબતનું ધ્યાન રાખી અને આપણે આજનો વિડીયો ચાલુ કરીએ છીએ. હવે અહીંયા આપણો જે આલેખ છે આને ચિત્ર આલેખ કહેવાય. શું કહેવાય? ચિત્ર આલેખ. હવે એની અંદર તમે માહિતી જુઓ તો આ બાજુ ડેઝ એટલે કે વાર આપેલા છે, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર ને શુક્રવાર.
પછી અહીંયા લખ્યું છે સોલ્ડ પ્લાન્ટ. સોલ્ડ પ્લાન્ટનો મતલબ એવો થાય કે જે છોડ વેચાયેલા છે એની માહિતી છે આ ખાનાની અંદર બતાવેલી છે. તો અહીંયા છોડ જેવા નાના નાના ચિત્રો જે દોરેલા છે. અહીંયા માહિતી આપી છે કે એક છોડ હોય ને એટલે આપણે 20 છોડવા ગણવાના. એક આકૃતિ એટલે કેટલા છોડ ગણવાના? 20 છોડ આપણે ગણવાના છે. તો સોમવારે છે ને 20 ને 20 40 વેચાણા એવું કહેવાય. રેડી? ગુરુવારે 20 ને 20 40, 50 60 ને 70 80. રેડી? 80 છોડ છે વેચાયેલા છે એવું કહેવાની અંદર આપણે સમજૂતી મેળવેલી હોવી જોઈએ. હવે રકમ જોઈએ કે આપેલ ચિત્ર આલેખ નર્સરી દ્વારા સોમવારથી શુક્રવાર સુધીમાં વેચાયેલ છોડની માહિતી દર્શાવે છે. આપણે સમજી લીધું. તો અહીં લખ્યું છે કે સોમવારથી શુક્રવાર સુધીમાં વેચાયેલ છોડની સંખ્યા જણાવો. સોમવારથી શુક્રવાર સુધીમાં વેચાયેલ છોડની સંખ્યા જણાવવાની છે. તો હવે આકૃતિ ગણો જી. સોમવારે 2, અહીંયા 4, અહીંયા 5, અહીંયા 3 અને અહીંયા 5. સોમવારથી શુક્રવાર બધું થઈ ગયું. તો 5 ને 5 10 ને 3 13 ને 4 17 ને 2 19. કુલ 19 ચિત્ર દોરેલા છે અને એક ચિત્ર બરાબર 20 છે. તો આપણો આન્સર આવશે 19 ગુણ્યા 20, તો 380. અને એવો ઓપ્શન આપણા ઓપ્શન ડીની અંદર આપણને જોવા મળે છે. કદાચ આપણને એવું પૂછ્યું હોત, હવે આપણે 380 યાદ રાખીએ, બરાબર? તો સરેરાશ કેટલી? તો છેદમાં 5 મૂકવાના. 1 2 3 4 ને 5, 5 દિવસો છે તો 5 દિવસો મૂકવાના. અને આના તમે છેદ ઉડાડો એટલે જે આપણને અહીંયા મળે એ આપણી સરેરાશ હોય. તો 5 સત્તા 35 અને 5 6 30. તો ડેઇલીના 76 76 છોડ વેચાણા એવી આની સરેરાશ નીકળે. ક્લિયર છે? ચાલો, આવું પૂછે કયા વારે સૌથી ઝાઝા છોડનું વેચાણ થયું? તો બુધવાર અને શુક્રવારે. કયા દિવસે છોડનું વેચાણ સૌથી ઓછું થયું? તો આન્સર આવે સોમવાર. કયા બે દિવસે સરખા છોડનું વેચાણ થયું? તો બુધવાર અને શુક્રવાર. રેડી? એટલે કોઈ પણ ક્વેશ્ચન છે આ માહિતીના આધારે આપણને પૂછી શકે. અહીંયા આપેલું છે કે આપેલ સ્તંભ આલેખ છે એ ક્રિકેટર દ્વારા કરેલા રનની માહિતી દર્શાવે છે. જણાવો કે 50થી ઓછા રન કયા ક્રિકેટરે કરેલા છે? તો 50 અહીંયા છે, તો આપણે અહીંયા આમ લાઈન મારીએ તો 50થી ઓછા આ ક્રિકેટરે કરેલા છે. એને કેટલા રન કર્યા? 40 રન કરેલા છે. એ 70 કર્યા છે, બી એ 90 કર્યા છે, ડી એ 80 કર્યા છે અને ઈ એ 100 રન કર્યા છે. તો 50થી ઓછા કોને કર્યા? સી એ કર્યા. અને સી ઓપ્શન કેમાં છે? તો સીમાં જ છે.
આપેલ પાઈ ચાર્ટ એ કુટુંબ દ્વારા મહિનામાં કરેલ ખર્ચ અને બચતની માહિતી દર્શાવે છે. શાના માટે સૌથી વધુ ખર્ચ કરવામાં આવ્યા? તો અહીંયા જે ખાનું મોટું હોય ત્યાં સૌથી વધારે ખર્ચો થયો હોય તો ફૂડ છે, બરાબર? એ ઓપ્શન છે આપણો સાચો આન્સર આવશે. સૌથી ઓછું પૂછ્યું હોત તો ટ્રાન્સપોર્ટ આન્સર આવત, જે 5% જ છે. સરખું પૂછ્યું હોત તો હાઉસ રેન્ટ અને કપડાં, એજ્યુકેશન અને સેવિંગ, બરાબર? ચાલો, નીચે દર્શાવેલ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. દિલ્હી અને ગોવા વચ્ચે કારની ઝડપનું અંતર કેટલું? હવે ગોવા ક્યાં? આ, અને ત્યાં ઝડપ છે. અહીંયા શું છે? અહીંયા જગ્યા આપેલી છે અને ઝડપ આપેલી છે કિલોમીટર પ્રતિ કલાકમાં. તો ગોવાની ઝડપ છે, ગોવાની એ આપણને છે 160 કિલોમીટર પ્રતિ કલાક. અને દિલ્હીની છે 120 કિલોમીટર પ્રતિ કલાક. અંતર પૂછ્યું છે તો બાદબાકી થાય 0, 4 અને 0, 40 કિલોમીટર પ્રતિ કલાક. આન્સર આવશે ડી. આ પણ ચિત્ર આલેખ છે કે આપેલ આલેખ વસ્તુનું વેચાણ દર્શાવે છે. અહીંયા મહિના આપેલા છે, અહીંયા વેચાણ છે. હવે કઈ વસ્તુ છે એની હારે લેવા દેવા નથી. એક ડઝન વસ્તુની વેચાણ કિંમત રૂપિયા 150 હોય તો ફેબ્રુઆરી અને એપ્રિલ માસની કુલ કમાણી રૂપિયામાં જણાવો. રેડી? હવે આપણને કીધું છે ફેબ્રુઆરી અને એપ્રિલ. તો ફેબ્રુઆરીની વાત કરીએ તો 1, 2, 3 અને 4 ડ્રોઈંગ આપેલા છે અને એક ડ્રોઈંગનો મતલબ છે 3. તો 4 ગુણ્યા 3 એટલે 4 તેરીને 12 ડઝન થાય. રેડી? પછી એપ્રિલ મહિનાની અંદર બે વસ્તુ આપેલી છે તો 2 ગુણ્યા 3 એટલે 6 ડઝન થાય. ટોટલ કરીએ તો 12 ને 6 18 ડઝનનું વેચાણ છે એ ફેબ્રુઆરી અને એપ્રિલ મહિનામાં થયું છે. રેડી? હવે આપણને એમ કીધું છે, અહીંયા આપણને એવું કીધું છે કે એક ડઝન વસ્તુની વેચાણ કિંમત 150 રૂપિયા હોય. એક ડઝન વસ્તુ વેચવાની વેચાણ કિંમત 150 રૂપિયા છે, તો આપણે તો કુલ 18 ડઝન વેચી. અહીં આપણને મળ્યું ને 18 ડઝન, તેની કિંમત કેટલી? તો 18 ગુણ્યા 150. તો જવાબમાં 0 એમનામ, 18 ગુણ્યા 15 કરી લેવાના. 18 એકા 18 ને 18 પંચા 90, 17નો સાતરો વધી 1, 1 ને 1 2, 270. એટલે 2700 રૂપિયાનું વેચાણ છે આપણું થયેલું હોય. ક્લિયર છે? જોશું આગળ. ખૂબ જ સરળ ચેપ્ટર છે, આપણે માહિતી જ ખાલી ભેગી કરવાની છે. આપેલ આલેખ ટાઈપ કરેલ પેજ વાઇઝ પેજની, જો આપેલ આલેખ ટાઈપ કરેલ પેજની માહિતી આપે છે. સોમવાર, ગુરુવાર અને રવિવારે ટાઈપ કરેલ પેજની સરાસરી કેટલી? ચાલો, આ સોમવાર, આ ગુરુવાર અને આ રવિવાર, ત્રણ ચિત્ર છે. 1 2 3 ને 2 5 ચિત્ર છે અને રવિવારે એક ચિત્ર છે. રેડી? હવે એક ચિત્ર બરાબર 10 છે, એટલે 10 તેરી 30, 5 ગુણ્યા 10 એટલે 50, 1 ગુણ્યા 10 એટલે 10. રેડી? આ કુલ ટાઈપ કરેલ પેજ છે આપણને મળી ગયા અને આપણે એની સરાસરી ગોતવાની છે. તો 30 વત્તા 50 વત્તા 10 છેદમાં 3, અહીંયા આપણી સરેરાશ મળી જાય. તો 50 ને 10 60 ને 30 90ના છેદમાં 3, તો આન્સર આવશે 30 પેજ. ક્લિયર? હવે આની અંદર બીજું કરવું હોય તો શું થાય કે સોમવારે કેટલા હતા? 3, ગુરુવારે કેટલા હતા? 5 અને રવિવારે 1. આને ભાંગ્યા 3 કરો તો 5 ને 3 8 ને 1 9, 9 ભાંગ્યા 3, તો સરેરાશ 3 ચિત્ર મળ્યા. એક ચિત્ર એટલે 10, અહીંયા પણ સરેરાશ આપણી 30 થઈ જાય. ક્લિયર? ચાલો, આપેલ આલેખ જુલાઈ માસના એક દિવસમાં થયેલ વસ્તુનું વેચાણ દર્શાવે છે. રોજ આ જ પ્રમાણે વેચાણ થાય ને તો આખા મહિનામાં થયેલ વેચાણ કેટલું? આ આપણને ક્વેશ્ચન કરેલો છે. હવે તમે જોવો જી, આ ફેન છે તો અહીંયા તમારે માહિતીમાં આ ખાસ જોવાનું, આ જે આઈટમ છે ને એ પર ડેની છે. કેટલી છે? પર ડેની, એટલે એક દિવસમાં કેટલા પંખા વેચાણા એની. રેડી?
તો એક દિવસમાં પંખાની સંખ્યા છે, એક દિવસમાં પંખાની સંખ્યા છે 30, તો ફેનની સંખ્યા 30. પછી વારો આવ્યો ટીવીનો, ટીવીની સંખ્યા છે અહીંયા 60. પછી સીડીનો વારો આવ્યો તો સીડીની સંખ્યા છે 45. પછી ડીવીડીનો વારો આવ્યો, ડીવીડીની સંખ્યા છે 15. અને IRON, iron એટલે ઇસ્ત્રી, ઇસ્ત્રીની સંખ્યા છે 75. રેડી? તો એક દિવસમાં કુલ વેચાણ કેટલું થયું? કુલ વેચાણ કેટલું થયું? આપણે બધા નંગ ગણવાની વાત છે. રેડી? તો 5 ને 5 10 ને 5 15નો પાંચડો વધી 1, 3 ને 1 4 ને 6 10, 10 ને 4 14, 14 ને 1 15, 15 ને 5 20 ને 2 22. આ 225 વસ્તુ છે આ પર ડે એટલે એક દિવસમાં વેચાણી. હવે આ જે વાત આપેલી છે એ જુલાઈ મહિનાની છે. તો જુલાઈ મહિનામાં કેટલા દિવસ હોય? જુલાઈ મહિનામાં કેટલા દિવસ હોય? હે, તો જો જાન્યુઆરી, પછી અહીંયા ફેબ્રુઆરી, અહીંયા ખાડામાં આપણે મુઠ્ઠીમાં March, April, May, June, July, August. Ready? તો અહીંયા જો જાન્યુઆરી, આ ફેબ્રુઆરી, આ માર્ચ, આ એપ્રિલ, આ મે, આ જૂન, આ જુલાઈ. રેડી? અહીંયા આપણી મુઠ્ઠી પૂરી થઈ જાય, પાછો ઓગસ્ટ. તો જુલાઈની અંદર 31 દિવસ હોય તો 225 ગુણ્યા આપણે 31 કરવા પડે. 5 તેરી 15નો પાંચો વધી 1, 3 દુ 6 ને 1 7, 3 દુ 6 અને 225 એકની હારે ગુણાકાર 1 પંચું 5, 2 એકુ 2 અને 5 7 9 અને 6, 6975 એવો આપણો આન્સર ઓપ્શન ડીની અંદર આપણને જોવા મળે છે. આપેલ આલેખ પરથી જણાવો કે સી અને ડી દ્વારા એ, બી અને ઈ કરતાં કેટલા વધારે પ્રશ્ન સોલ્વ કર્યા. રેડી? તો અહીંયા સોલ્વ કરેલા પ્રશ્નની માહિતી છે, અહીંયા વિદ્યાર્થીની માહિતી છે. તો પહેલાં સી અને ડીનો આપણે સરવાળો કરી જોઈએ. તો સીના છે 14 અને ડીના છે, અહીંથી આમ તમે લાઈન કરો તો 10, એટલે એનો સોલ્યુશન થયું 24 પ્રશ્નનું. રેડી? 24 સી અને ડી. ક્લિયર? હવે બીજાની વાત કરીએ, એ, બી અને ઈ. તો એની વાત છે 4ની છે, બીની વાત છે એ 8ની છે અને ઈની વાત છે એ પણ 8ની છે. તો 8 ને 4 12 ને 8 20 પ્રશ્ન. તો 24 માઇનસ 20 એટલે તફાવત છે 4 પ્રશ્નનો. એવો જવાબ છે ઓપ્શન બીમાં.
જોઈએ આગળ. આપેલ આલેખ કોલેજની લાઇબ્રેરીમાં પડેલ બુકની માહિતી આપેલ છે. 50 કરતાં વધુ બુક કેટલા વિષયની છે? હવે એક બુક એટલે 10 થાય. રેડી? એક બુક એટલે 10 બુક છે. એક ચિત્ર એટલે 10 બુક ગણવાની છે. અને આપણે 50 કરતાં વધુ બુક કેટલા વિષયની છે એવું આપણે શોધવાનું છે. 50 કરતાં વધુ બુક કેટલા વિષયની છે? તો 1, 2, 3, 4 ને 5. અહીંયા આપણે આમ લીટી કરી નાખીએ. રેડી? તો આ 50 કરતાં વધુ, આ 50 કરતાં વધુ ને આ 50 કરતાં વધુ થયું. આ તો જો ઓછી થઈ, આ ઓછી થઈ. તો ગણિત, સાયન્સ એટલે વિજ્ઞાન અને ઇંગ્લિશ, અંગ્રેજી, બરાબર? ત્રણ વિષય એવા છે કે જેની બુક 50 કરતાં વધુ છે. તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, ત્રણ વિષય. સિમ્પલ. ચાલો, હવે અહીંયા જે માહિતી આપેલી છે એ કેની માહિતી આપેલી છે? હે, આપેલ પાઈ ચાર્ટ મુજબ ફૂડ બાબતનો ખર્ચ રૂપિયા 6800 પ્રતિ માસ હોય તો એજ્યુકેશન માટે થયેલ ખર્ચ કેટલા રૂપિયા થાય? હવે ટકાવારીને રિલેટેડ આન્સર છે, એટલે ટકાવારી એટલે 100એ આપણે ગણતરી કરવી પડે હંમેશાને. આનો મતલબ છે કે 100એ 26, આનો મતલબ 100એ 28, આનો મતલબ 100માંથી 16, આનો મતલબ 100માંથી 13, આનો મતલબ 100માંથી 17. એ ટકાવારીનો મતલબ જ એ થાય. હવે ફૂડ બાબત એટલે આપણે જે કંઈ ચર્ચા છે એ અહીંયા ચાલે છે. તો અહીંયા આપણને ખબર છે કે જો 17% વેલ્યુ હોય તો એ રૂપિયાની અંદર વેલ્યુ 6800 રૂપિયા છે. રકમમાં આપેલું છે ફૂડ બાબતનો ખર્ચ રૂપિયા 6800 પ્રતિ માસ હોય. તો અહીંયા તો પર્સન્ટેજ બતાવ્યા છે, અહીંયા આપણને રકમમાં રૂપિયા આપેલા છે. રેડી? તો એજ્યુકેશન માટે આપણે પૂછ્યું છે એજ્યુકેશન માટે થયેલ ખર્ચ કેટલો, તો એજ્યુકેશનના ટકા છે 16 છે. તો આપણે અહીંયા લખી નાખવાનું કે 16% કેટલો ખર્ચો થાય. તો સિમ્પલ ત્રિરાશિનો દાખલો આપણો થઈ ગયો કે 16 ગુણ્યા 6800 છેદની અંદર 17. રેડી? ક્લિયર? તો હવે અહીંયા 17 ચોક 68 થાય અને 2 0 એમનેમ રહે. 16 ચોક 64 થાય અને 2 0 એમનેમ રહે. તો આપણો આન્સર છે 6400 રૂપિયા ખર્ચ થાય એવો જવાબ ઓપ્શન બીની અંદર આપણને જોવા મળે છે. ક્લિયર?
આપેલ આલેખ પરથી જણાવો કે 40 વિદ્યાર્થીના એક વર્ગમાંથી અંગ્રેજી વિષયમાં પાસ થનાર વિદ્યાર્થીની ટકાવારી કેટલી? રેડી? ચાલો, જો આપણે બધા વિષય જોવા પડે, ટકાવારીમાં ગોતવું છે એટલે. સંસ્કૃત વિષયમાં પાસ થવાવાળાની સંખ્યા છે 20. પછી મેથ્સમાં પાસ થવાવાળાની સંખ્યા છે, અહીંયા આપેલું છે તો 30 ને 40ની વચ્ચે 35. પછી વિજ્ઞાન, સાયન્સની અંદર છે 20 અને 30ની વચ્ચે બરાબર, એટલે 25. પછી ઇંગ્લિશની અંદર છે 10 અને 20ની વચ્ચે 15 અને સોશિયલ સાયન્સ એની સંખ્યા છે 30. રેડી? હવે 5 ને 5 10 ને 5 15નો પાંચડો વધી 1, 2 ને 1 3 ને 3 6 ને 2 8 ને 1 9, 10, 11 ને 12, 125. રેડી? 125. હવે આપણને અહીંયા પૂછેલું છે કે વિદ્યાર્થીનો ક્લાસ છે ને એ 40નો છે. કેટલાનો છે? 40નો છે. હવે એમાંથી આપણને પૂછ્યું છે કે અંગ્રેજી વિષયમાં પાસ થનાર વિદ્યાર્થીની ટકાવારી કેટલી? તો અહીંયા આપણે સરવાળો ખોટો કર્યો, આની કોઈ જરૂર હતી નહીં. રેડી? આપણને ખબર પડી કે 40 જણા કુલ છે, એની અંદરથી અંગ્રેજી વિષયમાં પાસ થવાવાળા કેટલા? અંગ્રેજીમાં પાસ થવાવાળા હતા 15 જણા. એને આપણે ટકાવારીમાં ફેરવવું છે તો 100 એ કેટલા? હવે આપણો આન્સર થઈ જાય 100 ગુણ્યા 15 છેદમાં 40. અહીંથી મીંડું ગયું, અહીંથી મીંડું ગયું, આના અડધા 2, આના અડધા 5, 15 પંચા 75, એના છેદમાં 2. 75ના છેદમાં 2 હોય એટલે 75ના અડધા 37 દુ 74 ને 37.5. અને આ જવાબ આવશે આપણો ટકામાં. 40 એટલે 15%. તો અહીંયા જે જવાબ આવે એ પણ આપણને પર્સન્ટેજમાં મળે. રેડી? ચાલો, આપેલ આલેખ પરથી જણાવો કે 200 કરતાં ઓછા ગુણ કેટલા વિદ્યાર્થીને મળેલ છે? 200 કરતાં નહીં, 200 કરતાં નહીં, 20 કરતાં ઓછા ગુણ કેટલાને મળેલ છે? કેટલા વિદ્યાર્થીને મળેલ છે 20 કરતાં ઓછા? તો અહીંયા જો માર્ક્સ આપેલા છે, તો આને 20 માર્ક મળ્યા હોય એવી સંખ્યા કેટલી? 15 સ્ટુડન્ટની. આ બાજુ સ્ટુડન્ટની સંખ્યા છે. રેડી? તો 20 કરતાં ઓછા એટલે આ 15, 10 અને 5ની વાત હોય તો 15 વાળા કેટલા? 20 જણા. 10 વાળા કેટલા? 10 જણા. અને 5 વાળા કેટલા? 5 જણા. તો 20 ને 10 30 ને 5 35 સ્ટુડન્ટ એવા છે કે જેને 20થી ઓછા માર્ક મળેલા છે.
રેડી? આ તો બધા વધારે થાય ને, આ 20, આ 30 માર્કવાળા, 25 માર્કવાળા, 35, તો આ બધાય તો 20થી વધારે માર્કવાળા થઈ ગયા. તો એની કાંઈ જરૂર આપણે છે નહીં. આપણે કોની વાત હતી કે 20થી ઓછા, તો 20થી ઓછા 5 માર્ક 20થી ઓછા કહેવાય, 10 માર્ક એ 20થી ઓછા કહેવાય, 15 માર્ક એ 20થી ઓછા કહેવાય. એવા સ્ટુડન્ટની સંખ્યા કેટલી? તો આની 20, આની 10 અને આની 5. તો 5 ને 10 15, 15 ને 20 35. સ્કૂલ વાનનો ઉપયોગ કેટલા ટકા વિદ્યાર્થી કરે છે? તો હવે અહીંયા તો જો આ વસ્તુ આપેલી હોય કે ન આપેલી હોય અહીંયા કાંઈ ફેર પડતો નથી, કારણ કે ટકાવારીમાં જ જવાબ લઈ આવવાનો છે, તો ટકાવારીમાં કાંઈ ફેર પડશે નહીં. રેડી? જોઈએ આપણે સ્કૂલ વાનનો ઉપયોગ, એટલે આનો ઉપયોગ કેટલા કરે છે. હવે કુલ કેટલા છે? 2 ને 3 5 ને 4 9, 10, 11, 12, 13, 14 ને 15, 15 છે. એમાંથી વાનનો ઉપયોગ કેટલા? 1 2 3 4 5 ને 6, 15 એ 6, તો 100 એ કેટલા? 100 ગુણ્યા 6 છેદમાં 15, એ 3 પંચા અને 3 દુ, અને 20 પંચા 100, એટલે 20 દુને 40%. રેડી? આ આપણો આન્સર આવી ગયો. ક્લિયર? હવે કદાચ અહીંયા 15 આપણે ગણ્યા, હે, તો આપણે તો આ બધાને 50 50 કરવાના હતા, તો 15 ગુણ્યા 50 કરીને પછી એને વળી પાછા 60માં આપણે 6 6 છે એને વળી 50 વડે કરીએ તો 30 આવશે, તો સેમ જ. હે, એવી રીતે પણ કરી જોઈએ. અહીંયા કેટલા થયા? આ 100, આ કેટલા થયા? 150, આ કેટલા થયા? 200, આ 100, 200 ને આ 300. રેડી? હવે કુલ વિદ્યાર્થી કેટલા થયા ગણો. 0 5 3 ને 2 5 ને 1 6 ને 1 7, 750. 750માંથી કેટલા ઉપયોગ કરે વાનનો? 300 જણા. તો 100 એ કેટલા? 100 ગુણ્યા 300 છેદમાં 750. આ એક મીંડું ગયું, આ એક મીંડું ગયું. રેડી? આ 25 ચોક, 25 તેરી, આ 3 દાન, તો 10 ચોક 40%. તો સેમ આન્સર જ થાય. રેડી? તો ઘણા બધા આલેખ છે એના ઉદાહરણ આપણે આ વિડીયોની અંદર કવર કરી લીધા છે. બીજા પાર્ટની અંદર અન્ય ઉદાહરણ સાથે આપણે ફરી મળીશું અને બીજો પાર્ટની અંદરથી આપણે આ ચેપ્ટર છે આપણે પૂરું કરીશું. અને ખાસ ધ્યાન રાખજો કે આ ચેપ્ટરની અંદરથી દાખલો પૂછાય છે, પૂછાય છે અને પૂછાય જ છે. રેડી?
તો આશા રાખું છું કે આ ધ્યાનથી આપણે આ ચેપ્ટર સમજશું. નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી અને મિત્ર મંડળમાં તમે આને શેર કરી દો. ચાલો, આવજો.